કડવું આઠમું. ગણપતિજીના મૃત્યુથી ઉમિયાજીએ કરેલ વિલાપ. વાડી વિના વેલડી જુરે, વાછરું વિના જુરે ગાય, બાંધવ વિના જુરે બેનડી, પુત્ર વિના જુરે માય. ધન ધાન્ય ને પુત્ર, પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સૂના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઊભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી લાવીશ? રાગ વિલોપનો વલણ. બોલો હો બાળ રે, હો ગણપતિ બોલો હો બાળ. ઉમિયાજી કરે રુદન, હો ગણપતિજી, શિવ રે સાને માર્યો તન, હો ગણપતિ. શિવ પુત્ર વિનાની જેની માયા, હો ગણપતિ, તેની સંપત્તિ પરઘેર જાય, તે તરણાથી હળવી થાય. ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન, હો ગણપતિ, મેં આપ્યું હતું વરદાન, પેલા નારદિયાનું કામ, હો ગણપતિ, એ જૂઠા બોલો છે તેનું નામ. એણે વાત કરી સર્વ જૂઠી, હું તો તપથી આવ્યો ઉઠી, મેં માર્યો તારો તન, એ ઉગ્યું શું ભૂંડો દિન. નંદી ભૃંગી મોકલ્યો તે પહેલે પોળે જાય, હસ્તી એક મળ્યો માર્ગમાં, તેને શિર કીધો ઘાય. ગજનું મસ્તક લાવીને ધડધર ઉપર મેલ્યું, ગડગડીને હેઠે બેઠું, આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ, વરવા એના દાંત, આગળ તેને સૂંઢ મોટી, લાંબા પહોળા કાન. દેવોમાં જાણે શું પોસાશે, અપાર મુજને દુઃખ, દેવતા સર્વ મેણા દેશે, ધન્ય પાર્વતીનું કુખ. ત્યારે શિવજી બોલ્યા, સુણો વાત હે સતી, સુરીનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રૂપ સાથે ગુણ જરૂરી છે. રૂપ ગુણને વાદ પડ્યા, ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા, પછી રૂપને ક્યાં જોહાર. રૂપ તો આપ્યા શિવે નાગરા, કોઈ જોગી અવધૂત, ચતુરાઈ દીધી જે ચારણા, વળી કોઈ રાજપૂત. પુત્ર વિન્યા ધન ધાન્ય કામકો, ક્યાં કામ કો ઉદય વીણમ કુંભ. એ દો વસ્તુ કછું ન કામ કી, જેમ ગુણ વિના રૂપ. પુણ્ય વિના ધન ક્યાં કામ કો, ક્યાં કામ કો ઉદય વીણ કુંભ. એ દો વસ્તુ કછું ના કામ કી, જે ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર, રૂપ તમારું પાછું લ્યો, રૂપ ગુણવીણ ભાર રે. કડવું દસમું. ગણપતિજીનો દર્શાવેલ મહિમા. રાગ છે મારું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું તે ગણપતિનું નામ. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે, પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘડતા ઘાટ, પંથી સમરે જાતા વાટ.
પંચવદનના દેહરા માય પહેલી પૂજા ગણપતિની થાય, એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. ઉથલો સાને કાજે રૂવે, પાર્વતી સાને લોચન ચોળે. જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળ રે. ઉમિયાજીએ ઓખાને આપેલ સાપ. કડવું 11મું. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બેચાર. ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓળીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ, મહાદેવે ગણપતિને માર્યો તે સુધ મને નવ કહી. તે માટે તારું અંગ ગળજો લૂણે ખોજે કાય, જા દૈત્યના કુળમાં અવતરજે એણી પેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત અટંક, અપરાધ પાખે માત મારો આવડો સો દંડ. ઉમિયા કહે મેં સાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્ય કુળમાં અવતરજે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મિનારકમાં બાઈ તાહરો રે મહિમાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુક્ત થાય. ચૈત્ર માસના 30 દાડા અન્ન અલુણું ખાય. 30 નહીં તો વળી 5 દાડા પાછલા જે કહેવાય. 5 દિવસ જો 9 પાળે તો 3 દિવસ 20 એક, 3 દિવસ 9 થાય તો કરવો દિવસ એક. એ પ્રકારે વ્રત કરવું. સમગ્ર સ્ત્રીજન અલુણું ખાઈને અવની સુણે. વળી એક ઉજ્જળ અન્ન દેહ રક્ષણ દાન કરવું. લવણ કેરું જે પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે. વૈશાખ સુધી તૃતીયાને દિને તું આવજે મુજ પાસ. ગૌર્ય કરીને પુત્રી મારી પૂરીશ મનની આસ. શુકદેવ કહે સુણો અહીં થયો એ પ્રકાર. હવે બાણાસુરની સી ગત થઈ તેનો કહું વિસ્તાર. કહું વિસ્તાર એનો સુણો રાજા નિર્ધાર રે. હવે બાણાસુર ત્યાં રાજ કરતો સોણિતપુરમાં મોજાલ રે. કડવું 12મું. રાય બાણાસુરને બારણે વારવા આવી રે ચંડાળ. નિત્ય પડી રજવાડીને કર્યું જાકમ જાળ. બાણાસુરને બારણે રાય મેળીએથી કેઠે ઉતર્યો. થયો પ્રાતઃકાળ. મુખ આગળ આડી ધરી સાવરણીને સાર. બાણાસુરને રાય બાણાસુર વળતો વધે. મનમાં પામી દુઃખ મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ. બાણાસુરને ત્યારે ચંડાળણી વળતી વધે. સાંભળી એ રાય તમે ઉચ્ચ અમો નીચ છું, મુખ કેમ દેખાડાય? બાણાસુરને ત્યારે આણાસુરનો વધ વધે. સાંભળ રે ચંડાળણી નાર, સાચું રે બોલને કામિની, નહીંતર મારું ઠાર. ત્યારે ચંડાળણી વળતી વળે સાંભળો રાજન, સાચું બોલું જેવો ઘટે તેવો દેજો દંડ. પ્રાતઃકાળે જોઈએ નહીં વાંઝિયાનું વદન. તમારે કોઈ છોરું નથી સાંભળો હો રાજન. ચંડાળ તો કોઈ નથી.
દસ વિઘ્ના કહેવાય. પહેલા ચંડાળ તેને કહીએ નદી ઉતરી નવ નહાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય. ચોથો તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો તેને કહીએ જેને મેલું મન. છઠ્ઠો તેને કહીએ જેનું કરમાયું મદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તન્યા કે નહીં તન. આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પારકી નાર. દસમો ચંડાળ તેને કહીએ જે કરમ ચંડાળ.